હેલો ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં હું આશીષ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ચાલુ કરીએ આજનો વીડિયો. સફર મેં ધૂપ તો હોગી, જો ચલ શકો તો ચલો. સફર મેં ધૂપ તો હોગી, જો ચલ શકો તો ચલો. સભી હે ભીડ મેં, તુમ ભી નિકલ શકો તો ચલો. યહાં કિસી કે વાસ્તે રાહેં કહાં બદલતી હૈ, યહાં કિસી કે વાસ્તે રાહેં કહાં બદલતી હૈ, તુમ અપને આપ કો ખુદ હી બદલ શકો તો ચલો. મિત્રો, આજે આપણે વિશ્વાસ સિરીઝનો લેક્ચર નંબર 15 જોવાનો છે, જેની અંદર ગુજરાતી ભાષામાં ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, તો વીડિયો લઈને આવ્યો છે મિત્રો. એની અંદર ખાસ આપણે જોવાનું છે ગુજરાતી વ્યાકરણ. તો મિત્રો, ચાલો ચાલુ કરીએ વીડિયો આજનો, જેની અંદર ગુજરાતી ભાષા. એ પહેલાં મિત્રો, જેને વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ખાસ વીડિયો જોવા માટે મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈપણ જાતનો નવો વીડિયો મિત્રો આવે આપણો ચેનલમાં પરીક્ષાલક્ષી, તો તમારે છે વાંધો આવે નહીં. મિત્રો, ચેનલ લાઇક કરી દેજો અને શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. તો ચાલો ચાલુ કરીએ વીડિયો આજનો. સંધિ છૂટી પાડો મિત્રો, સંધિ છૂટી પાડો. ધર્મિષ્ઠ છે મિત્રો, તેની સંધિ છૂટી પડશે ધર્મ વત્તા ઈષ્ટ. આપણો જવાબ છે બી બનશે. પરંતુ મિત્રો કેટલીક આઈએમપી સંધિ છે એ પણ આપણે જોઈ લેવાની છે સાથે, જે મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે. એ તો સંધિ ઇઝી હતી મિત્રો, પણ જોઈએ આપણે. સિંધુ વત્તા ઉર્મી. મિત્રો જો મિત્રો સંધિ છૂટી આવી રીતે પડે છે, લખાય છે સિંધુર્મી, સિંધુર્મી આમ લખાય છે, દીર્ઘ આવે છે સિંધુર્મી. અને સંધિ છૂટી પડે છે મિત્રો એની સિંધુ વત્તા ઉર્મી, ખાસ યાદ રાખજો. માત્રાદેશ, તો મિત્રો થાય છે માતૃ વત્તા આદેશ, બરાબર. નીરવ, આ ખાસ જોવાનું છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે નીરવ. મિત્રો નીરવ તમે જુઓ અને અહીં નિર્દોષ જુઓ, તમે જોઈ શકો છો. જો મિત્રો હું અહીંયા મંથન ધારો કે લખું મંથન, તો તમને ખબર પડી જશે આ મિત્રો છે એ શું છે. આને મિત્રો કહેવાય છે અનુસ્વાર. શું કહેવાય છે? અનુસ્વાર કહેવાય છે. પરંતુ મિત્રો આવી રીતે અહીંયા લખેલું છે નિર્દોષ, નિઃ વત્તા દોષ. તો મિત્રો આ સંધિ કેવી થઈ છે? વિસર્ગવાળી સંધિ થઈ છે. કેવી સંધિ છે? વિસર્ગવાળી. એ ખાસ યાદ રાખી લેજો. પહેલાં અનુસ્વાર અને વિસર્ગ ખાસ જોઈ સમજી લેજો. જોઈએ મિત્રો આગળ આપણે આ નિર્દોષ મેં તમને કીધું છે એક તો, અને બીજું છે મિત્રો અહીંયા નીરવ. બંનેમાં મિત્રો જોઈ શકો છો આગળ શું છે? વિસર્ગવાળી સંધિ છે, નિહિ છે. બંનેમાં શું છે? નિહિ, આવી રીતનું છે. પરંતુ એકમાં મિત્રો ની છે એ કેવો થઈ ગયો? હસ્વ છે, ને એકમાં ની કેવો છે? દીર્ઘ છે. તમે જોઈ શકો છો અહીં નિર્દોષ આપેલો છે, અહીં ની હસ્વ થઈ ગયો છે, અહીં ની કેવો થઈ ગયો? દીર્ઘ થઈ ગયો છે. તે ખાસ આપણે જોવાનું છે એ કઈ રીતે થયું છે. તો હું તમને એની મિત્રો શોર્ટકટ આપી દઉં છું.
ગમે ત્યારે વિસર્ગ સંધિ હોય ની વાળી, ખાસ ની વાળી જ તે યાદ રાખી લેજો. એના પછી મિત્રો ર આવતો હોય, શું આવતો હોય? ર આવતો હોય તો એની પહેલાંનો અક્ષર કેવો થઈ જશે? હંમેશા દીર્ઘ આવશે. કેવો આવશે? દીર્ઘ આવશે. અને મિત્રો ર નો આવતો હોય તો કેવો આવશે? હસ્વ આવશે. કેવો આવશે? હસ્વ આવશે. ધારો કે આ ની છે એ કેવો આવશે? હસ્વ આવશે. તમે સમજી ગયા હશો અહીંયા નિહી છે તો મિત્રો અહીંયા પણ નિહી આપેલો છે અને વિસર્ગ છે. એના પછી મિત્રો જો આ નીરવ થઈ ગયું છે, સંધિ જોડી તો નીરવ થઈ ગયું છે. અહીંયા મિત્રો ર આવતો હતો એટલે મિત્રો કેવો હોય? દીર્ઘ આવ્યો છે. પહેલાં તો ઘણાને હસ્વ અને દીર્ઘ ખબર નથી પડતી, એ મિત્રો યાદ રાખે ખાસ હસ્વ અને દીર્ઘ. એની માટે શોર્ટકટ તમને આપી દઉં છું. દિલ્હી, શું યાદ રાખવાનું છે? દિલ્હી. આ દી છે મિત્રો કેવો છે? એટલે મિત્રો આ છે, આ મિત્રો કેવો છે? હસ્વ છે અને દીર્ઘ ખાસ જોવાનું છે. આમાંથી હસ્વ કયો છે અને દીર્ઘ કયો છે તમારે મને કહેવાનું છે. તો મિત્રો અહીં આપેલો છે એ કેવો છે? આ છે હસ્વ છે અને આ શું છે મિત્રો? દીર્ઘ છે. યાદ રાખી લેજો ખાસ, હસ્વ અને દીર્ઘ ખબર ન પડતી હોય એ. અને પછી મિત્રો તમે આ પણ સાથે જોઈ લો તો કે આ કુ છે એ કેવું છે? હસ્વ છે અને આ કુ કેવું છે? એ દીર્ઘ છે. બરાબર, એ પણ સાથે યાદ રાખી લો. જોઈએ આપણે સંધિ. એના પછી તમે માતૃદેશ આપણે જોઈ લીધું. નીરવની અંદર શું આવશે? ર આવ્યો છે એટલે નીરવ મિત્રો આવી રીતે લખાશે. સુસુપ્તની સંધિ છૂટી પાડવાનું તમને કહે તો સુ વત્તા સુપ્ત આવશે. મિત્રો આ શ છે એ ષટકોણનો શ છે, તો મિત્રો તમે જોઈ શકો છો અહીં છે કેવો છે? સસલાનો છ છે, તેમ છતાં મિત્રો છે આ કેવો થઈ ગયો મિત્રો? ષટકોણનો થઈ ગયો. આવી સંધિ ખાસ આઈએમપી યાદ રાખવાની છે, બે લખી લેવાની. સુ વત્તા સુપ્ત થશે. પ્રાર્થના ખાસ યાદ રાખો, પ્ર વત્તા અર્થ વત્તા ના થશે. એના પછી નિર્દોષ, મિત્રો મેં તમને કીધું અહીં ર આવતો નથી એટલે ની કેવો રહેશે? હસ્વ જ રહેશે. નિર્દોષ આવી રીતે લખાશે. વિષાદ, વી વત્તા સાદ, મિત્રો જુઓ ષટકોણનો કેવો થઈ ગયો? સસલાનો સ થઈ ગયો છે એટલે થઈ છે વિષાદ, તો વિષાદ આવી રીતે લખાશે વિષાદ. અને સંધિ છૂટી પાડો તો કઈ રીતે થાય? વી વત્તા સાદ, યાદ રાખી લેજો ખાસ. પ્રતીક, તો પ્રતિ વત્તા એક આવશે, ખાસ યાદ રાખી લેજો. પ્રતીક, પ્રતિ વત્તા એક થશે. ઓકે, એના પછી જોઈએ મિત્રો બીજો પ્રશ્ન. ઉગતા સૂરજને સૌ કોઈ પૂજે, કૃદંતનો પ્રકાર જણાવો. તો મિત્રો અહીં આપેલ છે ઉગતા. જ્યારે પણ ત પ્રત્યય હોય ત્યારે હંમેશા કઈ કૃદંત હોય મિત્રો? વર્તમાન કૃદંત હોય. અને આજે આપણે બધા કૃદંત સમજી લેવાના છે, તો જોઈએ વન બાય વન. મિત્રો કૃદંતના પ્રકાર મિત્રો અહીંયા આપેલા છે, પરંતુ વર્તમાન કૃદંત એના પ્રત્યયો મિત્રો આપેલા છે ત, તો, તી, તુ, તા. ખાલી એટલું યાદ રાખો, ત પ્રત્યય આવે. શું આવે? ત પ્રત્યય. ક્રિયાની કોઈ પણ કાળની ચાલુ અવસ્થા દર્શાવે છે એ કૃદંત એટલે કયો હોય? વર્તમાન કૃદંત.
મિત્રો, વર્તમાન કૃદંત યાદ રાખવું હોય તો વર્તમાન, વર્ત, ત જ અંદર આવે છે, વર્તમાનની અંદર જ ત આવે છે, એટલે એનો પ્રત્યય કયો થશે? ત થશે. પછી આવે છે ભૂત કૃદંત. તો ભૂત કૃદંતની અંદર યાદ રાખવાનું છે ભૂલય. હું યાદ રાખી નાખવાનું છે તમારે ભૂલય અને લ અને ય પ્રત્યય આવી ગયા એની અંદર. લ અને ય પ્રત્યય દેખાય એટલે તમારે કઈ કૃદંત સમજવાનું છે મિત્રો? એ કૃદંત છે ભૂત કૃદંત. કોઈ પણ ક્રિયાની કાળની પૂર્ણ અવસ્થા દર્શાવે એટલે મિત્રો એ ભૂતકાળ. વાંચો તો ખબર પડી જાય. વર્તમાન એટલે વર્તમાનની વાત થતી હોય, ભૂત કૃદંત એટલે ભૂતકાળની વાત થતી, ભવિષ્ય કૃદંત એટલે ભવિષ્યની વાત થતી હોય. અને આમાં તમારે યાદ રાખવાનું છે મિત્રો ભનાવા, નાર અને વાન પ્રત્યય. મિત્રો, નાર અને વાન પ્રત્યય પણ આવે છે મિત્રો, યાદ રાખી નાખવાનું છે. હવે આની અંદર ભવિષ્ય કૃદંત છાપેલું છે, નાર, નારો, નારી, નારું અને નારા, બરાબર. ક્રિયાની અપેક્ષિત અવસ્થા દર્શાવે છે. મેં તમને નાર અને વાન પ્રત્યય કીધો છે મિત્રો, તો વાન પણ આની અંદર આવે છે, તો વાન પણ સાથે યાદ રાખી લેજો. ભ ના વા ના વા, મિત્રો યાદ રાખો, નાર અને વાન પ્રત્યય આવશે, બે વસ્તુ યાદ રાખવાની છે. એના પછી મિત્રો વિદ્યાર્થ અને સામાન્ય કૃદંત. તો વિદ્યાર્થ અને સામાન્ય કૃદંત છે વિધિ, ફરજ, ક્રિયાનો અર્થ દર્શાવે છે. તો મિત્રો અંદર યાદ રાખવાનું છે વિવો, ફોન તો તમે સાંભળ્યો છે, વિવો, વો, વી, વુ અને વા. અને મિત્રો સામાન્ય વિદ્યુત કૃદંત છે, આની અંદર ખાસ યાદ રાખો વાનો, વાની, વાનું અને વાના, યાદ રાખી લેજો ખાસ. એના પછી મિત્રો સંબંધ કૃદંત જોઈએ. સંબંધ કૃદંતની અંદર ખાલી ઈ અને ઈને પ્રત્યય આવશે, યાદ રાખી લેજો ખાસ. મૂળ ક્રિયાની પૂર્વવર્તી ક્રિયા દર્શાવે છે. પછી કૃદંત આવે છે મિત્રો હેત્વર્થ કૃદંત, એની અંદર યાદ રાખવાનું છે મિત્રો હે વા ને. હું યાદ રાખવાનું છે તમારે હે વા ને, એટલે મિત્રો થશે વા અને વાને પ્રત્યય થશે, હેવાને યાદ રાખી લેજો. અને હેતુ અને પ્રયોજન દર્શાવે છે. તો મિત્રો આટલા પ્રત્યય મેં કીધા, આટલા પ્રત્યય તમારે ભૂલાવા જોઈએ નહીં. મોસ્ટ ટાઈમ છે કૃદંત, જેને ન આવડતે આ પ્રત્યય ખાસ યાદ રાખી લે, આ સૂત્ર યાદ રાખે. વર્તમાનની અંદર ત પ્રત્યય આવે છે, આમાં ભૂલ યાદ રાખવાનું છે, લ અને ય પ્રત્યય આવે છે, આની અંદર ભનાવા યાદ રાખવાનું છે, નારો, નારી, નારું, નારા અને વાન પ્રત્યય. અને મિત્રો આની અંદર બીજું યાદ રાખવાનું છે વિદ્યાર્થીની અંદર વિદ્યાર્થી કયો કે સામાન્ય કૃદંત એક ક્યાં છે, વી વો યાદ રાખવાનું છે. વિવો યાદ રાખશો એટલે તમને યાદ રહે, વો વી વુ વા, વાનો, વાની, વાનું, વાના, બરાબર. હવે સંબંધ કૃદંત છે ઈ અને ઈને, હેત્વર કૃદંત હેવાને યાદ રાખી લેજો. આ બધા કૃદંત છે તમને એના પ્રત્યે મોઢે હોવા જોઈએ. એના પછી જોઈએ આપણે ત્રીજો પ્રશ્ન, એ અંતે પાસ તો થયો વાક્યમાં તો શું છે? એ અંતે પાસ તો થયો વાક્યમાં તો શું છે? તો મિત્રો ખાસ યાદ રાખો, પણ છે, તો છે, ખરું છે ખાસ યાદ રાખવાનું, આ બધા શું છે મિત્રો? સંયોજક છે. શું છે? સંયોજક છે. આપણે વિસ્તારથી સમજવાનું છે. આ બધા સંયોજક છે, પરંતુ મિત્રો અહીં તમે જોશો તો તોનો ઉપયોગ છે સંયોજક તરીકે નથી, પરંતુ એ અંતે પાસ તો થયો, આ તો છે ભારવાચક છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો અહીં છે એ નિપાત છે. શું છે? નિપાત આપેલો છે. આ સંયોજક નથી. તમને સમજવું હોય તો કઈ રીતે સમજી શકાય? તો ચાલો આપણે સમજી લઈએ. પહેલાં તો નિપાત વિશે સમજી લઈએ ખાસ. નિપાત છે મિત્રો કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર છે. ભારવાચક નિપાત, ભારવાચક નિપાત મિત્રો જતો ય પણ શુદ્ધા, જતો ય પણ શુદ્ધા. સીમાવાચક નિપાત જે છે કેવળ, ફક્ત, માત્ર, સાવ અને તદ્દન છેક. ખાસ યાદ રાખજો, સીમાવાચક નિપાત કેવળ, ફક્ત, માત્ર, સાવ, તદ્દન છેક. વિનયવાચક અથવા તો આદરવાચક નિપાત, એની અંદર માત્ર જી આવશે. પ્રકીર્ણ લટકણિયા રૂપ નિપાત ને, કે, તો, એમ કે, ખરો, ખરી, ખરું. આ મિત્રો પ્રકીર્ણ લટકણિયાવાચક નિપાત છે, યાદ રાખી લેજો. હવે જોઈએ, મારે તમને જે સમજણ આપવાની હતી. હવે જે છે મિત્રો તો છે એ સંયોજક પણ છે. તમે જોઈ શકો સંયોજકવાળું વાક્ય છે અને નિપાતવાળું વાક્ય, ફેર શું છે? તો તો વાપરીએ આપણે. વાંચશો તો પાસ થશો, વાંચશો તો પાસ થશો. પહેલાં વાંચવાનું કીધું, વાંચશો ને તો તેનું રિઝલ્ટ મળશે, તો પાસ થશો. હવે આ મિત્રો આની અંદર સંયોજક વપરાણું, સંયોજક આપણે ઇંગ્લિશમાં જેને કન્જક્શન કહીએ છીએ. હવે નિપાતવાળું વાક્ય, એ અંતે પાસ તો થયો, તો અહીં શું શું વાપરેલું છે? નિપાત છે. હવે પણની વાત કરીએ, તું ભણ્યો પણ ગણ્યો નહીં, તું ભણ્યો પણ ગણ્યો નહીં, તો પણ છે અહીં સંયોજક છે. હું પણ એની સાથે ભણ્યો છું, હું પણ એની સાથે ભણ્યો છું, તો આ પણ આપેલું છે, શું છે? નિપાત છે. સમજો વાક્યને ખાસ, ઘણાને ખબર નથી પડતી સંયોજક શું શું કહેવાય, નિપાત શું કહેવાય, ખાસ સમજી લેજો. સંયોજક બે વાક્યને જોડે, સંયોજક શું કરે? બે વાક્યને જોડે. જ્યારે નિપાત શું બતાવે છે? સીમાવાચક શબ્દ હોય, ભારવાચક શબ્દ હોય, લટકાણે આપણે જોઈએ ચાર નિપાતના પ્રકાર છે, નિપાત દર્શાવે છે, બરાબર. હવે ને, ને પણ છે, શું છે મિત્રો? ને પણ સંયોજક છે. રાજીવ આવ્યો ને પ્રશ્ન ઉકલી ગયો. રાજીવ આવ્યો એક વાક્ય છે, પ્રશ્ન ઉકલી ગયો બીજું વાક્ય છે. રાજીવ આવ્યો ને પ્રશ્ન ઉકલી ગયો. હવે ને વાપરીએ આપણે નિપાત તરીકે. રાજીવ આવ્યો તેથી પ્રશ્ન ઉકલી ગયો ને, તો ને છેલ્લે આવ્યું, તો મિત્રો આ શું છે? નિપાત થયો છે, બરાબર. હવે ખરુંની વાત કરી મેં તમને, તમે મને ખરું કારણ કહ્યું, તમે મને એક વાક્ય ખરું કારણ કહ્યું, આ ખરું છે શું થઈ ગયું મિત્રો? સંયોજક થઈ ગયું. હવે તમે મને કારણ ખરું, સોરી મિત્રો, તમે મને કારણ કહ્યું ખરું, તો મિત્રો આ શું થઈ ગયું છે? ખાસ યાદ રાખો, મોસ્ટ ઓફલી ખરું શરૂઆતમાં અને ને છે એ છેલ્લે આવે છે. આ ખરું છે ઘણી વખત ક્યાં હોય છે? શરૂઆતમાં હોય છે અને છેલ્લે હોય છે, અને ને પણ ક્યાં હોય છે? છેલ્લે હોય છે. તો જ્યારે એ ત્યારે મોસ્ટ ઓફલી નિપાત બનતો હોય છે, યાદ રાખી લેજો. આપ આવશો પણ હું નહીં આવી શકું, આપ આવશો પણ હું નહીં આવી શકું. આપ આવશો એક વાક્ય, હું નહીં આવી શકું બીજું વાક્ય, પણ અધવચ્ચે આવ્યું છે, આ શું થઈ ગયું? સંયોજક થઈ ગયું છે. આપ મને પણ બોલાવજો, આપ મને પણ બોલાવજો, તો આ શું થઈ ગયું છે? નિપાત થઈ ગયું, ભાર મૂકાણો છે, બરાબર.
અને ખાસ યાદ રાખો મિત્રો, નિપાતની અંદર આ તમારે છે, જેને નિપાત નથી આવડતી ખાસ યાદ રાખે, જતો એ પણ શુદ્ધા, કેવળ ફક્ત માત્ર સાવ તદ્દન છે યાદ રાખી લે, જી યાદ રાખી લે, વિનયવાચક, પ્રકરણ લટકડિયા, ને કે તો એમ કે, ખરો ખરી ખરું, બરાબર? તો તમને સમજણ પડી ગઈ હશે નિપાતની અંદર. એના પછી જોઈએ આપણે ષષ્ઠી એટલે કે સંબંધક વિભક્તિની વાત છે, કયો અર્થ ભાવ વ્યક્ત કરે છે? તો મિત્રો સંબંધિત વિભક્તિ છે જેના પ્રત્યય નો, ની, નું, ના છે, જે આપણને ખબર છે, ન ખબર હોય બધા જોઈ લઈએ પ્રત્યયમાં આપણે. અને એ મિત્રો માલિકીનો સંબંધ બતાવે, શું બતાવે છે? માલિકીનો સંબંધ બતાવે છે. ઓપ્શન બી છૂટા પડવાનો ભાવ છે એ પંચમી વિભક્તિ બતાવે છે, પંચમી જે અપાદાન નામ છે, બીજું નામ છે. કશુંક આપવાનો ભાવ છે મિત્રો એ વિભક્તિ બતાવે છે ચતુર્થક. કઈ? ચતુર્થક વિભક્તિ છે. અને ક્રિયાનું સ્થાન છે મિત્રો સાતમી વિભક્તિ, અધિકરણ બતાવે છે ક્રિયાનું સ્થાન, એ પણ ખબર હોવી જોઈએ. અને આ બધી વસ્તુ મેં તમને અહીંયા ડિટેલમાં આપેલી છે, તમે જોઈ શકો છો. અહીંયા કર્તા છે ક્રિયાનો કરનારને દર્શાવે છે. કઈ વિભક્તિ શું દર્શાવે છે? આ પહેલી છે, બીજી છે, ત્રીજી, એમાં 8 વિભક્તિ છે, શું બતાવે છે ખાસ પહેલાં યાદ રાખી લો. કર્મ વિભક્તિ છે ક્રિયા સાથે કર્મનો સંબંધ દર્શાવે છે. કર્ણ વિભક્તિ છે ક્રિયા સાથે કરણ એટલે કે સાધનનો સંબંધ દર્શાવે છે મિત્રો. કોઈ પણ જાતની સાધનની વાત આવે, ક્રિયાનું સાધન કઈ વિભક્તિ બતાવે છે? તો કરણ, બરાબર. સંપ્રદાન વિભક્તિ આવે તો ક્રિયા સાથે કશુંક આપવાનો સંબંધ દર્શાવે છે. ઓકે, આપવાનો સંબંધ, સંપ્રદાન એટલે આપવું થાય. પરીક્ષા પ્રશ્ન પૂછે સંપ્રદાનનો સમાનાર્થી શબ્દ શું થાય? તો આપવું, યાદ રાખજો. ક્રિયા સાથે કશુંક આપવાનો સંબંધ બતાવે છે. અપાદાન વિભક્તિ છૂટા પડવાનો, અંતર દર્શાવવાનો ભાવ બતાવે છે, એટલે અપાદાન વિભક્તિ પાંચમી વિભક્તિ. સંબંધ વિભક્તિ મિત્રો એક સંજ્ઞાનો બીજી સંજ્ઞા સાથેનો સંબંધ દર્શાવે છે, એટલે કે માલિકી દર્શાવે છે. યાદ રાખી લેજો, આપણે પ્રશ્ન હમણાં લાવ્યા ઈ. અધિકરણ ક્રિયાનું સ્થાન અને સમય બતાવે છે. સ્થાન અને સમય બતાવે, યાદ રાખી લેજો. ક્રિયાનું સ્થાન અને સમય કઈ વિભક્તિ બતાવે છે? અધિકરણ. અને સંબંધક સોરી મિત્રો સંબોધન વિભક્તિ છે, કોઈ પણ સંજ્ઞાનો સંબોધન માટે વપરાય છે. તો બધાને પ્રત્યય યાદ રાખી લઈએ. પહેલાં તો એ પ્રત્યય કેનો છે? તો કે એ પ્રત્યય છે મિત્રો કર્તા વિભક્તિનો. એ ને, બીજી વિભક્તિ એ ને, થી, થકી, વડે, આવા પ્રત્યય હોય તો કેના છે મિત્રો? કર્ણ વિભક્તિના એને, થી, થકી, વડે. માટે, વાસ્તે, કાજે, ચોથી વિભક્તિનું માટે, વાસ્તે, કાજે. અપાદાન વિભક્તિ યાદ રાખો, એના પ્રત્યય ખાસ અપાદાન વિભક્તિના છે માંથી, માંથી, અંદરથી, ઉપરથી.
માંથી, અંદરથી, ઉપરથી. યાદ રાખી લેજો, માંથી, અંદરથી, ઉપરથી, ઉપરથી, માંથી, અંદરથી, ઉપરથી. સંબંધ વિભક્તિની ખબર જ છે તમને, નો, ની, નું અને ના. નો, ની, નું, ના. અધિકરણ વિભક્તિ મિત્રો, જે આપણે પાંચમી વિભક્તિમાં થી લગાડ્યું કાઢી નાખવાના છે. માં, અંદર, ઉપર, માં, અંદર, ઉપર. ઓલા માંથી, અંદરથી, ઉપરથી અપાદાનમાં હતું. અને સંબોધનમાં મિત્રો સંજ્ઞા આવે નો સંબોધન માટે એની અરે, રે, હો એવા પ્રત્યય છે. અરે, રે, હો આવા પ્રત્યય હોય ત્યારે સંબોધન વિભક્તિ બતાવે, બરાબર. તો કર્તા, કર્મ, પહેલી વિભક્તિનું નામ કર્તા, કર્મ, કરણ, સંપ્રદાન, સપાદાન, સંબંધક, અધિકરણ અને સંબોધન. ખાસ યાદ રાખી લેજો આઠે આઠ વિભક્તિ. એના પછીની ચર્ચા કરીએ આપણે. પાંચમો પ્રશ્ન, વીજળી વેગ સમાસનો પ્રકાર જણાવો. પહેલાં તમારે ગેસિંગ કરવાનું છે મિત્રો, તમે ધારી લો આમાંથી કયો જવાબ આવશે. પરીક્ષામાં પૂછવાનું તમે કયો ટીક કરો પહેલાં, બરાબર. ઘડીક વાર વિડીયોને પોઝ કરજો અને વિચારો વીજળી વેગ કયો સમાસ છે. તો મિત્રો ઉપપદ સમાસ હોય એમાં પ્રત્યય છેલ્લે શું આવે છે? આપણે છૂટો પાડીએ, આપણે વિગ્રહ કરીએ, આનો સમજીએ તો છેલ્લે નાર પ્રત્યય આવે. શું આવે? નાર. તત્પુરુષ સમાસની અંદર હમણાં આપણે વિભક્તિ જોઈએ, કોઈ પણ છે શબ્દ છે વિભક્તિથી છૂટો પડે, વિભક્તિ એટલે સમજી જવાનું એ તત્પુરુષ સમાસ. દ્વંદ્વ સમાસની અંદર અને, કે, અથવા છૂટો પડે દ્વંદ્વ સમાસ હોય. અને કર્મધારય, કર્મધારયની અંદર મિત્રો જેવું આવે, રૂપી આવે અને ખાસ વિશેષણ, વિશેષણ પ્લસ નામ હોય ત્યારે કયો સમાસ બને છે મિત્રો? કર્મધારય સમાસ બને છે. તો અહીં તમે જોઈ શકો છો મિત્રો, ચાલો આપણે જોઈએ વીજળી વેગ. તો વીજળી વેગ, પણ આપણે મુદ્દો શું આપેલો છે? મુદ્દો છે વેગ. વેગ પણ કેવો છે? વીજળી વેગ. એટલે વીજળી શું થઈ ગયું છે અહીં મિત્રો? વીજળી છે એ શું થઈ ગયું છે? વિશેષણ થઈ ગયું. શું થઈ ગયું છે? વિશેષણ. અને વેગ શું થઈ ગયું છે? નામ થઈ ગયું છે. એટલે અહીંયા મિત્રો 100% જવાબ કયો આવે છે? કર્મધારય સમાસ જવાબ આવે છે. તો સમજીએ આપણે સમાસને, થોડાક લખ્યા છે મેં અહીંયા આઈએમપી હોય એવા. બહુવ્રીહી સમાસ. બહુવ્રીહી સમાસને કઈ રીતનો વિગ્રહ થાય જોઈએ. અવિનાશી, જેનો વિનાશ નથી તે, છેલ્લે તે શબ્દ આવતો એટલે સમજી જવાનો બહુવ્રીહી સમાસ હોય. અનંત, જેનો અંત નથી તે. નિર્મળ, જેમાં કોઈ પાપ નથી તે, અસ્વચ્છતા નથી તે. નિરાધાર, જેનો કોઈને આધાર નથી, જેને કોઈનો આધાર નથી તે, એને જ મિત્રો શું કહેવાય? નિરાધાર. છેલ્લે તેથી છૂટવું પડે એટલે તમારે સમજી જવાનું કયો સમાસ હોય? બહુવ્રીહી સમાસ હોય. ઉપપદ સમાસ. ઉપપદ સમાસનો એક જ પ્રત્યય છે, કયો છે? નાર છે.
ગોપાળ ગાયોને પાળનાર, ગંગાધર ગંગાને ધારણ કરનાર, તક સાધુ તકને સાધનાર, કુંભકાર કુંભને ઘડનાર. નાર આવ્યું છેલ્લે એટલે કયો સમાસ? ઉપપદ સમાસ. કર્મધારય, કર્મધારયની અંદર કીધું મેં જેવું રૂપી અને વિશેષણ પ્લસ નામ હોય એટલે કર્મધારય સમાસ. પિતાંબર, પિત્ત એટલે મિત્રો થાય છે પીળું વસ્ત્ર. શું થાય છે? પિતાંબર, પીળું વસ્ત્ર મિત્રો જેને પહેર્યું છે તે એટલે પિતાંબર. અંબર એટલે શું થાય? વસ્ત્ર. પિત્ત એટલે શું થાય? પીળું વસ્ત્ર. પીળું શું થઈ ગયું છે? વિશેષણ થઈ ગયું છે. એટલે કયો સમાસ બને મિત્રો? આ કર્મધારય સમાસ. દેહલતા, દેહરૂપી લતા, દેહરૂપી લતા. મુખચંદ્ર, મુખચંદ્ર તો મિત્રો ચંદ્રરૂપી મુખ. નવયુગ, આની અંદર વિશેષણ પ્લસ નવો યુગ, બરાબર? વિશેષણ પ્લસ નામ બને છે એટલે કર્મધારય સમાસ થાય છે. દ્વિગુ સમાસ, એના પછીનો દ્વિગુ સમાસ હોય એટલે મિત્રો એમાં ફરજિયાત શરૂઆતમાં શું શું હશે? સંખ્યા હશે. તો ત્રિભુવન, નવરાત્રિ, ખટ એટલે મિત્રો થાય છે છ, છ કર્મ. દોઢ ડાયું, શરૂઆતમાં શું હોય? ખાસ સંખ્યા હોય એટલે સમજી જવાનું દ્વિગુ સમાસ છે. મધ્યમ પદ લોપી સમાસ. આગ ગાડી, આગથી ચાલતી ગાડી. અનુભવ જ્ઞાન, અનુભવથી મેળવેલું જ્ઞાન. કામધેનુ, આપણી કોઈ પણ ઈચ્છા હોય, ઈચ્છાને માગો અને આપી, ઈચ્છાને ઈચ્છારૂપી આપનારી મિત્રો છે એ ગાય છે. આપણી ઈચ્છાને પૂર્ણ કરનારી ગાય છે, જેને મિત્રો કહેવાય છે કામધેનુ. દીવા દાંડી, દીવો દર્શાવતી દાંડી, બરાબર? એના પછી તત્પુરુષ સમાસ. તત્પુરુષ સમાસની અંદર બધી વિભક્તિ આવી જાય, એનાથી છૂટું પડે સમજી જવાનું તત્પુરુષ સમાસ છે. સ્થાન ભ્રષ્ટ, સ્થાનથી ભ્રષ્ટ. ઝાકળ બુંદ, ઝાકળનું બુંદ. કુલ ગુરુ, કુલના ગુરુ. યજ્ઞ કુંડ, યજ્ઞનો કુંડ, બરાબર? નોની નોના છૂટું પડ્યું છે મોસ્ટ ઓફલી, તો એ કયો હોય? ષષ્ઠી તત્પુરુષ સમાસ થાય. હવે દ્વંદ્વ સમાસ 2 4, આને તમે 2 4 સમજીને તરત દ્વિગુ સમાસ ટીક કરી નાખો તો મિત્રો ખોટું પડશે, બરાબર? 2 અને 4, બરાબર? એકવાર સંખ્યા આપે તો અને તો જ દ્વિગુ સમાસ બને. બે વાર એકને એક સંખ્યા હોય અથવા અલગ અલગ સંખ્યા હોય, ધારો કે 2 અને 4 છે, 2 અને 4 તો સંધિ છૂટી પડે છે તો દ્વંદ્વ સમાસ બને, બરાબર? અનેથી પડે. ઉપર અને નીચે, માયા અને મમતા, શાકભાજી વગેરે. મિત્રો તો આ કયો સમાસ બને છે? દ્વંદ્વ સમાસ બને છે. તમે સમજી ગયા છો. એના પછી આગળ વધીએ આપણે. ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો છે. ગાયક ન લાયક, તો મિત્રો આમાં સરખું લાગે, તમે જુઓ ગાયક લાયક, તો મિત્રો આ બને છે શબ્દાનો અલંકાર, જેનું મિત્રો બીજું નામ છે યમકનું બીજું નામ શું છે? શબ્દાનુપ્રાસ અલંકાર છે મિત્રો. શબ્દાનુપ્રાસ અલંકાર છે બીજું નામ યમકનું, તો ખાસ યાદ રાખી લો. અને મિત્રો આની અંદર જવાબ શું આવશે? ગાયક ન લાયક તું ફોગટ ફૂલાણો છે, અલંકાર છે મિત્રો અહીંયા યમક, અને યમકનું બીજું નામ છે શબ્દાનુપ્રાસ અલંકાર. શબ્દાનુપ્રાસ અનુપ્રાસ અલંકાર. તો યાદ રાખો, શબ્દાનુપ્રાસ. વર્ણાનુપ્રાસ તમને કે કાકાએ કાકીને કીધું, કાકાએ કાકીને કીધું કાચના કબાટમાંથી કેરીની કચુંબર કાઢ. તો ક ક કેટલી વાર આવ્યો મિત્રો? તો આ મિત્રો મળે છે વર્ણાનુપ્રાસ અલંકાર, બરાબર. ઉપમા તમને ખબર છે, ઉપમા આપવામાં આવે છે. એના પછી અનન્વય અલંકાર. અનન્વય અલંકારની અંદર ગાંધીજી એટલે ગાંધીજી, ગાંધીજી એટલે ગાંધીજી, સોરી મિત્રો ગાંધીજી. હિમાલય એટલે હિમાલય, વચ્ચે એટલે આવી જાય ને બે શબ્દ હરખા હોય એટલે સમજી જવાનું એ કયો અલંકાર છે મિત્રો? અનન્વય અલંકાર છે. અને ઉપમા અલંકાર આપવાનો, દમયંતીનું મુખ ચંદ્ર જેવું છે, તો ચંદ્રની ઉપમા મિત્રો આપવામાં, ચંદ્ર જેવું છે એવું ઉપમા આપવામાં આવી છે, એટલે મિત્રો એ અલંકાર બને છે ઉપમા અલંકાર, બરાબર. એના પછી વાત કરીએ આપણે યમકનું બીજું નામ મિત્રો છે શબ્દાનુપ્રાસ અલંકાર. અને મિત્રો થોડાક ઉદાહરણ આપ્યા છે, જોઈ લઈએ. અખાડામાં જવા મેં ઘણા બધા અખાડા, સોરી મિત્રો, અખાડામાં જવા મેં ઘણા અખાડા કર્યા. તો અખાડા શબ્દ બે વાર આવ્યો છે મિત્રો, પરંતુ બંનેનો અર્થ કેવો છે? ભિન્ન છે, અલગ અલગ છે. તો અખાડામાં જવા મેં ઘણા બધા અખાડા કર્યા, બરાબર. તો અહીં બે શબ્દો આપ્યા છે, બંનેના અર્થ અલગ અલગ છે, તો કયો અલંકાર બનશે? યમક બને, શબ્દાનુપ્રાસ બને. ઘોરે જેવો મહાઘોરે, ઘેરો તોફાનનો ધ્વનિ. તો મિત્રો ઘોરે ઘોરે શબ્દ બે વાર આવ્યા છે, બંનેનો અર્થ કેવો છે? અલગ અલગ છે, યમક અલંકાર બનશે. વજન કરે તે હારે મનવા, ભજન કરે તે જીતે. હવે તમે જુઓ અહીંયા વજન ભજન, વજન ભજન, આમ મિત્રો લાગે સરખું. જ્યારે આમ સરખું લાગતું હોય ત્યારે સમજી જવાનું યમક અલંકાર છે, શબ્દાનુપ્રાસ અલંકાર છે, બરાબર. એના પછી જોઈએ આપણે વગદા તળપદા રૂપનું મિત્રો શિષ્ટરૂપ આપવાનું આવે છે. તળપદા શબ્દનું શિષ્ટરૂપ આપવાનું છે વગદા. વગદાનો અર્થ થાય છે મિત્રો ફાફા મારવા. શું થાય છે? ફાફા મારવા, ખાસ યાદ રાખી લેજો. એના પછીનો મિત્રો જોઈએ આપણે નિશિત. નિશિત મિત્રો ઉમાશંકર જોશીનું મિત્રો છે. ઉમાશંકર જેઠાલાલ જોશી 1967માં જેને નિશિત માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો એવા ઉમાશંકર જોશી, ઉમાશંકર જેઠાલાલ જોશી, જેઠાલાલ ફાધરનું નામ જેઠાલાલ છે, બરાબર. નિશિતનો અર્થ મિત્રો થાય છે મધ્યરાત્રિ. શું થાય છે? મધ્યરાત્રિ, યાદ રાખી લેજો. એના પછી નવમા પ્રશ્નની વાત કરીએ, ક્રોધીનો નજીકનો વિરુદ્ધાર્થી શબ્દ કયો? તો ક્રોધીનો નજીકનો વિરુદ્ધાર્થી મિત્રો કીધું છે, ઉતાવળ નહીં કરવાની, વિરુદ્ધાર્થી શબ્દ કીધો છે ક્રોધી. તો ડાયો થાય ન થાય, બુદ્ધિશાળી ન થાય, માયો ન થાય, શાંત થાય. ક્રોધી એટલે શું થાય? શાંત થાય મિત્રોનો વિરુદ્ધાર્થી. એના પછીની વાત કરીએ આપણે દસમા પ્રશ્નની. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સત્યને ટકાવી રાખનાર દેવી, જેનું નામ છે મિત્રો ઋતુંભરા. શું કહેવાય છે? ઋતુંભરા. સત્યને ટકાવી રાખનાર દેવીને કહેવાય છે મિત્રો ઋતુંભરા, યાદ રાખી લો. અને મિત્રો અમને તમારો, સોરી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારી વિગત છે, વિડીયો છે તમને મળતો રહે. Thank you friends.